મોરબીના હળવદના માલનીયાદ ગામ સમસ્ત જય મોગલ ગ્રુપ દ્વારા માતાના મઢે જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરાયું. કુંભરીયા ટોલટેક્સ ખાતે આજથી પદયાત્રીઓ માટે સેવા કેમ્પને ખુલ્લો મુકાયો. કેમ્પમાં રહેવા, જમવા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હોય આ સેવા કેમ્પનો લાભ લેવા માટે પદયાત્રીઓને પધારવા વિનંતી કરવામાં આવી. કચ્છની દેવીમાં આશાપુરાના આશીર્વાદ સેવા કરીને લઈ રહ્યા છે. ગુજરાતભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ કચ્છ માતાના મઢ તરફ દર્શન કરવા ઉમટ્યા છે. જેથી પગપાળા જતા પદયાત્રીઓને રહેવા, જમવા કે પછી આરામ કરવા માટે કોઈ અગવડતા ન પડે ને કચ્છ માતાના મઢ વિના સંકોચે થાક્યા પાક્યા વિના પહોંચી શકે તેવી ઠેર ઠેર સુવિધાઓ ઉપલબ્ધ કરાવી સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પનું આયોજન કરી પદયાત્રીઓની સેવામાં રાત દિવસ ખડે પગે રહીને સેવા પૂરી પાડવામાં આવી છે. તારીખ 13 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી સતત 24 કલાક પદયાત્રીઓની સેવામાં ધમધમતો રહેશે. રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.